વ્યારા માર્કેટ યાર્ડ ખાતે ખેડૂતોને ભીંડાનો ભાવ ઓછો મળતા હંગામો યથાવત. ગઈકાલે એપીએમસી માર્કેટ વ્યારામાં ભીંડાનો ભાવ ઓછો ચૂકવવામાં આવતા નારાજ થઈને હંગામો કર્યો હતો. અંતે બંને પક્ષ સમાધાન થતાં ભીંડા લઈ લેવામાં આવ્યા હતા, પરંતુ આજે ભીંડાના બાકી નીકળતા રૂપિયા લેવા જતા માર્કેટ બંધ જોવા મળ્યું હતું. ત્યારે ખેડૂતોએ ભીંડાનો જથ્થો જિલ્લા સેવા સદન ખાતે લઈ જઈ ઠાલવી દઈ ન્યાયની માંગ કરી હતી. જગતનો તાત પોતાના ભીંડાનો પોષણક્ષમ ભાવ મળે તે માટે તાપી જિલ્લા કલેક્ટર પાસે પહોંચી ન્યાયની કરી હતી માંગ. માર્કેટયાર્ડના વહીવટદારો, તંત્ર અને ધારાસભ્ય વિરોધમાં નારાઓ બોલાવી પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. કાલે એપીએમસી માર્કેટમાં ભીંડા વેરાયા હતા, આજે જિલ્લા સેવા સદનના ગેટ પર હવે આવતીકાલે ક્યાં તે જોવું રહ્યું. Bureau report, Gramin Today News, Tapi.
ભાવ તો જે ઉપર ઉપર નીચે જે થવાના છે એ જ ચાલે છે. આમાં કોઈ ટેકાનો ભાવ નહીં મળશે. સાચીમાં નથી. હવે શેરડી છે, કપાસ છે, ભાત છે, એમાં ટેકાના ભાવ સરકાર નક્કી કરે છે, આમાં તો નથી.
અમને ભીંડાનો ભાવ મળતો નથી. અમે ગરીબ કલ્યાણમાં ભીંડા આપવા જવાના છે.
કેટલો ભાવ મળે છે અત્યારે?
ભાવ તો કિલોના 2 રૂપિયા. માંગ તો અમને વધારે જોઈએ, ભાવ જ નથી મળતો.
2 વર્ષોથી અમે ભીંડા કરતા છું, ભીંડાનો ભાવ અમને મળતો નથી. કાલે ગરીબ કલ્યાણ મેળો છે, તેમાં અમે ભીંડા નાખવા જવાના છું.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.